બનાસકાંઠા જિલ્લાના ઓગઢ તાલુકાના થરા નેશનલ હાઇવેના સર્વિસ રોડ ઉપર ઉડતી ધૂળની ડંબરીઓથી સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકો ત્રાઇમામ પોકારી સંભાવના અને આરોગ્યને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે શહેરના દુકાનદારોને ધૂળની ડમરીઓ મોઢામાં જવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને અન્ય આરોગ્ય જોખમોનો સામનો કરવો પડી રહ્યો છે આ પરિસ્થિતિ વેપારીઓના દૈનિક વ્યવસાયને પણ અસર કરી રહી છે આ સમસ્યાના નિરાકરણ માટે થરા શહેરના લોકોએ નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી છે તેવા બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી કામગીરી હાથ ધરે તેવી માંગ કરી રહ્યા છે હાઇવેવાળાએ આ રોડ ઉપર સર્વિસ રોડ ઉપર જે હલકો માલ લાવીને નાખેલ છે તે હલકા માલના હિસાબે અત્યારે છેપટ પણ ઉડે છે અને છેપટ અમારા દરેક વેપારીઓના ફેરસો જાય છે અને તે હાનિકારક છે અને અમને ફેફસાનો રોગ થવાનો ભય છે આ માટે આ તાત્કાલિક આના ઉપર રોડ કામ કરવા અને આ સફાઈ કરવા માટે અમે નેશનલ હાઈવેને વિનંતી કરવા છતાં પણ કોઈ કામ થતું નથી જો આ કામ બે દિવસમાં ત્રણ દિવસમાં નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે આગળ કાર્યવાહી કરવાની ફરજ પડશે